મોટા વરાછા અને સરથાણા વિસ્તારમાં આવેલ ડીમાર્ટ મોલમાંથી ઘી અને ડ્રાયફ્રૂટને પેટીકોટમાં સંતાડી ચોરી કરનાર એક સગર્ભા મહિલા સહિત ચાર મહિલાઓને પોલીસે રંગે હાથ ઝડપી પાડી છે. આટલું જ નહીં પણ મોલના સિક્યુરિટી ગાર્ડની સતર્કતાને લઈ ચારેય મહિલાઓ મોટા વરાછાના હાથ અજમાવવા જતા પકડાયા હોવાનું સામે આવ્યું છે.
ડીમાર્ટ મોલના સિક્યુરિટી ગાર્ડ રામનિવાસ કોંગસિંગ બધેલે જણાવ્યું હતું કે ઘટના બુધવારની સાંજની છે. ચાર મહિલાઓ, એક સગર્ભા હતી, જેઓએ બે બે કરીને મોલમાં પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ અચાનક જ એક મસાલાનું પેકેટ લઈને બહાર નીકળી ગઈ હતી. શંકા જતાં મેં મેનેજરને વાત કરી અને તાત્કાલિક સીસીટીવી ચેક કરાવતા મહિલાઓ પેટીકોટમાં કંઈક વસ્તુ છુપાડતા કેદ થઈ હતી. તો કે તાત્કાલિક દોડીને બહાર જઈ જોયું તો બે મહિલાઓ ઇકો કારમાં બેસી ગઈ હતી. બે મહિલા મોલથી થોડે દૂર ચાલતા જઈ ઇકો કારમાં બેસે છે. જોકે કંઈ પકડાયું ન હતું, એટલે મોલના સીસીટીવી એલર્ટ ભાગરૂપે બીજા મોલમાં મોકલી સાવચેત કરાયા હતા. ત્યારબાદ આ જ મહિલાઓ મોટા વરાછાના મોલમાં પ્રવેશી હતી અને ઘી અને ડ્રાયફ્રૂટ ચોરી કરતા પકડાઈ છે, એટલે પોલીસને બોલાવી સોંપી દેવાય છે. હાલ તો તમામ પુરાવા પોલીસને સોંપાયા છે. સરથાણા અને અમરોલી પોલીસ તપાસ કરી રહી છે.
નમસ્કાર. ગઈકાલે અમારા યોગી ચોક ડિમાન્ડ તેમજ લસકાણા ડિમાન્ડમાં અલગ અલગ જગ્યાએ અલગ અજાણી મહિલાઓ ચાર આવેલી. તે મહિલાઓ ઘીના પેકેટ તેમજ ડ્રાયફ્રૂટના પેકેટોની ચોરી કરેલી. સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે અમારા ધ્યાનમાં આવ્યું. અમારા ડિસ્ટાફના સર્વેલન્સ પીએસઆઈ તેમજ સ્ટાફ દ્વારા અમે સીસીટીવી કેમેરા ચેક કરતા ખબર પડી કે અજાણી ચાર મહિલાઓ ઘીના પેકેટ ચોરતા મળી આવે છે. તેઓને સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે ડિટેન કરેલ છે અને ચોરી પકડેલ છે.
કેટલી મહિલા સામેલ છે આમાં અને આ મહિલાઓ ક્યાંથી આવી હતી મૂળ?
મહિલા મૂળ અમદાવાદની છે અને ચાર મહિલાઓ સામેલ છે.
શું શું ચોરી કરતી હતી ને કયા કયા વિસ્તારમાં ચોરીને અંજામ આપ્યો છે એમણે?
કુલ એને ત્રણ જગ્યાએ અલગ અલગ ચોરી કરેલ છે. અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડીમાર્ટમાં ચોરી કરેલી છે, યોગી ચોક ડીમાર્ટમાં ચોરી કરેલી છે અને લસકાણા ડીમાર્ટમાં ચોરી કરેલી છે.
મૂળ આ મહિલા ક્યાંની છે અને સુરતમાં કેવી રીતના આવી હતી?
ખાસ મહિલા અમદાવાદ સિટીની છે અને અહીંયા આવા જ એમો ધરાવતી બહેનો છે. અલગ અલગ પ્રકારના એમો ધરાવે છે અને આ રીતે ડીમાર્ટમાં ખરીદી કરવાના બાને જાય છે અને ત્યાં નાની મોટી કિંમતી વસ્તુની ચોરી કરે છે.
સગર્ભા અને એની સાથેની મહિલાઓ ચોરીની નવી મોડસ ઓપરેન્ડી બહાર આવી છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.